મિત્રજન મિત્રને લોકેશન કહેવાની જરૂર નથી. આપણે બે દિવસથી જેની રાહ જોતા હતા એ લોકેશન ઉપર આવી ગયા ને તમે આમ જોવો ભાઈ ભાઈ બાગા બીચ હો, બધી જો પરજા બધી છૂટી પડી છે. ગામડેથી ગોવા બધા રેડિયાર આવી ગયા છે અને તડકો અહીંયા લાગે છે. આપણે પહોંચ્યા છે દહ હડા દઈએ અને એટલું બધું પબ્લિક અત્યારે નથી ખાસ લાગે છે. બધા અત્યારે હે ને હુતા હશે. ઘડીક થયો ને ભાઈ આમ અત્યારે ચામડી હે ને ચીકણી ચીકણી થઈ ગઈ, કારણ કે દરિયા આવે એટલે આ બધું હા ખારું હોય ને ચામડી ચીકણી ચીકણી થઈ જાય ને. અને આ બે કૂતરા હે ને કેરની અમારી હારે રહે અને બે તો એક તો હે તે ઓલરેડી હારે છે. હું મજા આવે છે, પણ અહીંયા એને ધ્યાન રાખવા જેવી વસ્તુ હું જો આવી બોટલો પી પીને અહીંયા કાચ નાખી દે ને ફૂટેલી બોટલ યાર કોકને વાગે ને યાર લોહી લોહી થઈ જાય. એવું બધું ધ્યાન રાખવાનું હોય થોડુંક. બાકી જો આ બધા ધતિંગ એમના ચાલુ જ દૃશ્ય રેઢિયારના બધા એના. જો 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 આ ગુજરાતમાં જ પોહાય અને ખોટો અહીંયા ગોવા લાગ્યા. હબીબી તો હજુ આપણે હેને ગોવામાં નાહવાનું નથી. આપણે હવે હેને પેલા રૂમ ગોતવાનો છે, કેમ કે બારક વાગવા આવ્યા છે અને પેલા રૂમની વ્યવસ્થા કરી નાખી. રૂમ ગોતવા માટે આપણે હેને હું તો સેકન્ડ ટાઈમ આવ્યો એટલે જ્યાં પેલી આજથી એક વાર પહેલા હું આવ્યો હતો ને અહીંયા તપાસ કરવા આવી કે રૂમને એવું થઈ જાય કે નહીં. તો અહીંયા શું છે કે ઓલી વખતે મજા આવી તો પાછું અહીંયા અહીંયા પૂછતા આવી કેમ થાય સેટિંગ એવું. તો બીચે હાલ્યા જ આવી છે હું ને વનરાજભાઈ. અને ગાડી આપણે નથી લઈ જવાની, કેમ કે પાછા આવશું ને તો પાછું ઓલું બસો રૂપિયા ભાડું દેવું પડશે પાર્કિંગનું. તો ગાડી મૂકીને જવાનું છે, હાલવાનું બહુ જાજુ નથી, કોરે કોરે હાલું જવાનું. એમાં એવું છે કે ગાડીની ચાવી અમારે છે ને પતિયાને દેવી પડશે, કારણ કે અમે તો હાલીને વ્યાજ આવશું તો ગાડી લઈને કોને આવશે? તો પતિયાને બોલાયો છે ભાઈ, વાહ બીચમાં જે રેડિયા ગોડે રખડે છે ને તો ગાડી મેં કીધું ચાવી લઈ જાય અમારી પાસેથી. અને તમારે અહીંયા બેવું હોય ને તો આની પર બેવાના બે રૂપિયા, વીઆઈપી ખાટલા હો બાકી બે બે રૂપિયા લે પૈસા સાપે. પણ આ કૂતરું અહીંયા હોતું હોય એની પાસેથી ને લીધા છે અમને. પરસેવો વળે છે કાળા ગજબનો. જો કાગડા તમને નકરા બોલતા સંભળાતો છે જો કાક કાક. ગોવામાં કાગડા તો છે હો. બાકી ફર્સ્ટ ટાઈમ મિત્રો આપણે પીવાનું છે રેડ બુલ. ફટાફટ જાવી આપણે, બીજું કાંઈ નથી પીવાનું, રેડ બુલ પીવાનું છે.
છે ઓર્યો.
છે ને અહીંયા શું છે રેડ બુલ નો ભાવ?
હા,
રેડ બુલ કા પ્રાઇસ
રેડ બુલ નો ભાવ એકસો ત્રીસ રૂપિયાનો એક રેડ બુલ.
ગુજરાતી
ગુજરાતી, વાહ. અને આપણે લાગે આપણે ગુજરાતી જ આવતા હશે એટલે છે ને આ ભાઈને ગુજરાતી બોલતા હોય તો આવડે. હા, તો બોલો તો ગુજરાતી થોડુંક.
બે આપી દો.
और ભાઈ બંધ,
જા, ગુજરાતના છો તમે?
હા મોજા.
ક્યાંના? ક્યાં?
મેં રાજસ્થાન.
રાજસ્થાન
અચ્છા, ગુજરાતી આવડે. આ બધા ગુજરાતી આવે એટલે.
હા, ગુજરાતી આવડે છે.
ગુજરાતી બહુ આવતા હશે.
હા,
આપી દો તો
હા, અમે છે ને રેડ બુલ પીવા માટે આવ્યા છીએ, કેમ કે થાકી ગયા બહુ.
કિતના દોર
બે દે દો.
હા હા, રેડ બુલ. ભાઈ ગુજરાતી બોલે કે બે આપું બે. વાહ વાહ વાહ, તો મસ્ત મજાના બે રેડ બુલ લઈ લઈએ.
Yellow red bull.
पंख मिल जाएंगे ना? Red Bull gives your wing, पंख आ जाएंगे ना हमको?
હમ અરે ફૂલ એનર્જી.
Full energy. ભાઈ, બે હજારમાં આપણે રૂમનું નક્કી થઈ ગયું છે. આપણે રૂમ તો તમને હમણાં દેખાડી દેવાનો છે, પણ આપણે જો ગાડી આવી ગઈ છે અને આ પાર્કિંગ કરવાનું છે. પાર્કિંગમાં બહુ એટલે બહુ ભેજા મારી છે. નાની નાની ગલીઓ હોય, પાર્કિંગ ક્યાં રાખવું? અને અમે જે રોકાણા છે એની એની સામેનો જો આ ભાઈ ભાઈ અહીંયા તો જલસા આવ્યા છે, પણ અહીંયા ભાવ પૂછ્યો ને તો કે આઠ હજાર ને દસ હજાર. બાપા બાપા, અમારે અહીંયા નથી જવું, અમારા બે હજાર વાળો કોઈ જાય છે. એ બધા પાર્કિંગ કરે તો હું તમને પેલા રૂમ દેખાડી દઉં. આપણે ચૌદ નંબરનો રૂમ મળ્યો છે, એસ્થેટિક ચૌદ નંબર. અને ભાઈ ભાઈ લક્ઝુરિયસ રૂમ છે હો ભાઈ. આપણે તો એમ જ રાખવાનું, લક્ઝુરિયસ. ટીવી દીધું છે, અહીંયા બારી છે, એસી, પંખો, બેડ અને હજુ બે બેડ અહીંયા નીચે આવી જશે, કારણ કે પાંચ જણા એક રૂમમાં ખાલવવાના છે. અને ઇધર ભાઈ આઈફોન નો દેખાડો કરી દે. ભાઈ ભાઈ, આવો છે કાંઈક આપણો રૂમ. અને ગાયે ગા ભાઈ ધુબાકો મારી દેવી. યાહુ! હવે હેને પ્લાન આયા હેને મસ્ત મજાનો હોવાનો છે અને સાંજે ગોવા એક્સપ્લોર કરવા જવાનું છે. અને એ છે આપણા બાથરૂમ. દિખાના પડતા હે ના સબ, કારણ કે આ રૂમ ટૂરમાં જ આવે.
उठा ले।
ઠેલા વેલા કુછ નહીં ઉઠેગા. અબ अपने કુલી લોગ આए ગએ હે ઇધર.
मैं हूँ થાકી ગયો ભાઈ.
અહીંયા હે ને તમને રૂમ રૂમ સાથે હે ને તમને પાંચ છ નોકર મળે જે બધા હાલ્યા આવે છે. એક ભાઈ તો આવી ગયા છે, એક ભાઈ જો હાલ્યો આવે. આવી જા, આવી જા, ટીપ દઈ દે વાલ તને.
लो भैया, इसका लाओ डिपॉजिट, वो
હું કહેતો હતો ને આપણે રૂમ સાથે સાથે હે ને બે ત્રણ નોકરો મળે છે.
पैसे लाओ,
એક આવી ગયો છે, બીજા બે હાલ્યા આવે છે.
पैसे लाओ, पैसे इसके इसका ऐसा
ટીપ નહીં મિલેગા, કલ મિલેગા, અભી તો પૈસા ખૂટી રહે હે.
नहीं नहीं, मैं एडवांस लेता हूँ भैया, एडवांस गुजराती का डबल लेता हूँ।
એડવાન્સ લેતા હે.
लाओ चलो।
ગુજરાતી નહીં હે, હમ તો મરાઠી હે. બસ પ્લાન હવે હોવાનો જ હતો, પણ આ બધા છોકરા કે એમને બધાને ભૂખ લાગી હતો, બધા છોકરાને ખવડાવી દેવાનું છે. પણ અહીંયા હે ને મોટા ભાગે નોન વેજ ને એવું જ મળે છે. તો માંડ માંડ એક સ્વિગીમાં રેસ્ટોરન્ટ ગોતીને આપણે બે થાળી જેવું અને પરોઠા ને એવું કંઈક ઓદોનું એવું કંઈક ઓદો કોદો મગાવી લીધું છે.
પોતો.
કંઈક જે આવે એ મેં કંઈક જે ખાવા મળે એ ખાઈ લેવી. તો બધા જો ગોઠવાઈ જવાના છે.
ચાલો,
જે આ ઓલું ટેબલ રહ્યું ને તમને ખબર છે શેના માટેનું છે, એ આગળ કઈ શેના માટેનું છે. બધું મગાવ્યું, બિલ કેટલું હોય તમને ખબર દેખાડ દઉં. હાલો ભાઈ, બિલ નજીક આવો. તો ભાઈ આઠસો ને કેટલા હે?
આડત્રીસ.
અડત્રીસ.
આઠસો ને આડત્રીસ રૂપિયાનું બિલ ફાટી ગયું છે ભાઈ ભાઈ. અને આવ્યું છે એમાં આ શું છે કઈ ખબર નથી. ડુંગળી છે અને આ દહીં છે, આ પરોઠું છે.
પોચું પોચું હે, આ તો પોચું પોચું.
આ વસ્તુ કંઈક યુનિક લાગે છે અમને. આ હકીકતમાં શું છે કઈ ખબર જ નથી. આપણે નથી ખાવું કારણ કે આ યાર નવું નવું ટ્રાય ન કરાય.
ખાવું નથી ભાઈ, ખબર નથી. રોટલી પરાઠા.
મસ્ત મજાનો હોવાઈ ગયો છે. તમને શું લાગે આ હું? આ એકેય હું એવા નથી. આ ગોવા આયા રખડવાના હે. જો આપણે તો નોર્મલ કપડામાં હી અને તમે આ બધાને જોવો ભાઈ ભાઈ ઓરિજિનલ છપરી લોકમાં આવી ગયા છે. તમે બધા જોવો ઓરિજિનલ છપરી લોકમાં. કાંઈ નહીં, બધા આપણા ભાઈબંધ જ છે. મસ્ત મજાના લાગે છે બાબલા જેવા. અને ફટાફટ જવાનું છે અમે બીચ ઉપર. નાવી તો નાવી, બાકી ફોટા શૂટ કરીને અમને દેખાડવું તો પડે ને આપણે ગોવા પગી ગયા એવી.
ફેમિલી તો આવી ગયા છે બધાય મિત્રો ગોવા વાળા બીચ પે.
મારે આવી
એટલે તળાધર કરેલા
ગોવા વાલે બીચ પે. પછી
દોનો આંખે એવું કંઈક આવે.
મિત્રો આયા હે ને ધૂળ બહુ હે, પગમાં નકરી સોંટ સોંટ જ કરે છે.
આ જાઓ.
અને આજે સાંજે હે ને તમને અહીંયા પાર્ટીનું અને એવું બધું તમને દેખાડીશ, અને સાઈસ કેમ પીવે બધાય એ બધું દેખાડી. અને ગોવામાં હે ને મિત્રો સ્કેમ ઘણાય થાય છે, જેમ કે આ બાઇકોના એના તેના થાય છે, એના અમુક છોકરીઓના એના ઘણા એવા સ્કેમ થાય છે. તમે પહેલી પહેલી વાર આવતા હોય ને થોડીક ધ્યાન રાખજો તમારી રીતે. આ બધા એને બધું ઘણી રીતનું તમને ઓફર આવશે, પણ તમારે બધાને ના પાડવાની છે ગમે એની. જય માતાજી મિત્રો, આજે અમે આવી ગયા ગોવામાં. આજ તો તમને ગોવાનો દરિયો દેખાડીશ, તો હાલો. ટણનનનન, ટણનનનન.
આ બધાને મારવા પડશે હો. હું આવ્યો ને તેનો મારો એક વિડીયો ન ઉતારી દીધો ને બાકી એમના ને એમના ઉતારે અને મન બનાવ્યો કેમેરામેન નહીં જો તો.
હા, હવે આવી આવી. હાલો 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 હાલો. મિત્રો, આ છે ગોવાનો દરિયો, તમે તો કોઈ દી જોયો નહીં હોય. ટણનનનન, ટણનનનન.
એ હાલો ઓર એ નજારા દેખો, ઓરે ટણા દેખો, ઈને જોવા આ ભાગ ભાગે ભાઈડા.
ભાઈ આપણે ગુજરાતની પ્રજા હે ને કઈ હખણી નો રે. આ મહારાષ્ટ્ર હે તોય આપણને જો આ ગુજરાતી ભાઈઓ મળી ગયા. ક્યાં ના તમે?
ગઢડા.
ગઢડા. બધા ગઢડાના? વાહ ભાઈ વાહ, ગઢડાના ભાઈ ભાઈ મજા પડે કે આમ અહીંયા શું કહેવાય, બીજું સ્ટેટ એના નકરા હિન્દી જ હોય, પણ આપણે ગુજરાતી અવાજ સાંભળીને એટલે આમ મજા જ આવી જાય. આ ભાઈ ગઢડાના, વાહ ભાઈ. નાવાની બાકી કેવી મજા આવે?
અરે પણ એની તમે વાત જ જવા ગયો.
ફૂલ બાકા જીકી, બાકા જીકી.
બાકા ઝીકી હો.
વાહ ભાઈ વાહ. હાલો પાર્ટી મંડો નાવા તો. હાલો આપણે હેને થોડુંક આગળ આટો મારતા આવી અને એક્સપ્લોર કરી વાળી થોડુંક ગોવાની. આગળ જો એને માછલી અહીંયા જોવા નથી મળતી, પણ તમને માછલી દેખાડું. જલપરો જો આ ભાઈ હુતા હુતા મસ્ત મોજ લે હે. તમે જો એકો બાકી ખબર નહીં આમાં શું મોજ આવતી હશે. ભાઈ ભાઈ બાકાજી કેવો બાકી મોજ તો આ જ કરે છે માળા. અને અમારા બે ઓલા સાથી ક્યાં ગયા? પાણી ઉડે જો, તમને પાણી ઉડે દેખાડું. જો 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 પાણી ઉડ્યું કેતો તો ને શેડ મારે હો, પણ વાંયથી ભાઈ ભાઈ આમાં નો જવાય ભાઈ. આપણે આપણું તો પૂરું થઈ ગયા, દરિયામાં ડૂબી ગયું હોય તો.
ભાઈ, આમની મોજ તો કઈક અલગ જ છે ભાઈ. ભાઈ હાલો ટે હે મારા બધા ભાઈ, ફૂલ બાકાજી કે એન્જોય કરી લીધો ને હવે હે ને જો પોલીસની પોલીસ હતો કઈ ખબર નથી જેની ગાડી છે એનું સાયરન વાગવા માંડ્યું હોય, કારણ કે હાંસ થવા આવી ને એટલે બધા નાય છે ને બધાને બહાર કાઢવાના છે. ઘર ભેગી ના થવાનું, તમારી અહીં કાંઈ જરૂર નથી કઈ. જો ગાડી આવી ગઈ અહીં લાલ કલરની હો પાછી, જો સાયરન વાગે છે એમાં અને બધાને કે છે કે હવે બધા બહાર નીકળો, હાંજ પડવા આવી છે. આ બધું આપણી સેફટી માટે જ કે. અરે બાઘા નીકળો ભૈયા,
तुम तीनों को पानी से बाहर निकलने में कोई दिक्कत है?
એ બહુત બડી મછલી હે. સુધીના ધતિંગ જોયા છે ને તો તમને એવું લાગતું હશે કે આ વેજા છે ને ગુજરાતમાં હોય ને તો જ પોહાય, કારણ કે આયા બહાર કાઢ્યા પછી આ મજા કાંઈ ગાંડા કાઢે છે. અને હવે હાંજ પડવા આવી છે અને તોય જો માણા જોવો તમે ભાઈ ભાઈ. અને આ બાજુ છે ને હવે પબ ને એવું ચાલુ થઈ ગયું છે એટલે અહીંયા નાઇટ પાર્ટી ને એવું ઘણું આવશે, તમને આગળ દેખાડે, તમે કન્ટિન્યુ રહેજો. इस बंदे को देखो, पग ढल रहा है, मजा आता है।
મજા આવે યાર, મજા આવે.
ऐसे कैसे मजा आते हैं, कैसे कैसे लोग रहते हैं यार ये। આને મારે હે ને વાડીમાં હે ને ક્યારેક પગ ઢાળવા લઈ જાવો હે, ક્યારેક આમ ક્યાંક વાવવાનું થાય ને એટલે વાય વાય બુરવાનું હોય ને ત્યારે ભાઈ હાલે એવા હે,
વાડીએ નહીં હો ભાઈ, આયા જ મજા આવે.
આયા જ મજા આવે હે. મિત્રો આપણે ગોવામાં આવ્યા અને ભૂરિયાને આપણે ન દેખાડ્યું બને નહીં, આપણે ભૂરિયા અહીં બેઠા છે એને પૂછતા આવી આપણે ફોટો પડાવે છે કે નહીં, તો ટ્રાય મારી. હાલો હું પૂછતો આવું, આ બધાને પૂછતા જતા એને બીક લાગે.
નીલા
ફોટો ખીચ થોડો આવો ને હાલ જેટલો.
<laughs> ગુજરાતી નહીં આવડે.
રેડી આવી ગયો.
રેડી પર Done done.
Spanish અહીંયા ઇંગ્લિશ, you know Spanish.
આ મારો વિડીયો ઉતારો ને.
ટન ટન તૈયાર થઈ ગયા. કાલે આપણે સાંજે યાર ખાધું બાધું થાકી રહેતા બાગા બીચે રખડીને, એટલે હાનનું કાંઈ એન્ડિંગ થયું નતું. કાલે આપણે બાગા બીચે રખ્યા હતા બધા બાઘા જેવા અમારા ભાઈબંધો, અને આજે જવાનું છે એક કંઈક ડિયર જિંદગી વાળો પોઈન્ટ છે. અને કૂતરા હરખા નથી રહેતા. જો બાપા દરવાજો ખુલી ગયો હોય ને એટલે એક ઊભા ન રહે, ઊભી લીટીએ ભાગે. ને આજની વાતાવરણની વાત કરવી તો જો આ છોકરા ભાગે ભાગ થયા છે. આ ભૂલથી ગુજરાતની બહાર હમણાં કાઢી મૂક્યા છે ને, હખણા રહેતા નથી. અને દી ઉગવામાં જ છે અને આપણે ગાડીમાં બે જઈને ફટાફટ આપણે ઓલા પોઈન્ટે જ આવી. ડિયર જિંદગીનું ફિલ્મનું શૂટિંગ અહીંયા થયું હતું, એટલે કે બે બાજુ નાળિયેરી હોય અને વચ્ચે રસ્તો હોય, અહીંયા હું તમને દેખાડવાનો હું. પણ એ બધું આવશે કાલના વ્લોગમાં. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરી દીજો અને મળીએ કાલે. ત્યાં સુધી સબસ્ક્રાઈબ કરીને રાખો. કેવો લાગ્યો ગોવા?
લાકડા જેવું હો ભાઈ.
કેવું લાગ્યું ગોવા?
હા, જીંગાલાલા, હું મજા આવી.
કેવું લાગ્યું ગોવા?
સારું છે, પણ થોડુંક મોંઘું પડે.
અ એ ક્યાં ગયો? ગાડીમાં ડેકી મારી. કેવું લાગ્યું ગોવા?
મસ્ત મસ્ત મજા આવી ગઈ.
અને આ શું કરો?
નવા છોડાયા છે.
એટલે new added plus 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 બધા કોંગ્રેચ્યુલેશન કહી દીજો, કાંગારું લેશન.